હા સાહેબ, સીધું ચાલુ જ કરીશ.
1975ની અંદર સ્વર્ગીય ઇન્દિરાબેન ગાંધી વડાપ્રધાન હતા અને તેઓએ એ વખતે ચૂંટણી લડી હતી, પરંતુ આ એમના ચૂંટણીને ચેલેન્જ કરવામાં આવેલી. રાજનારાયણ શ્રીએ એ હાઈકોર્ટની અંદર એ જીતી ગયા કે ઇન્દિરાબેન ગાંધીએ જે સરકારી કર્મચારી છે એને દુરુપયોગ કર્યો, એટલે ઇન્દિરાબેનની ચૂંટણીને ગેરકાયદેસર ઠેરવી. ગેરકાયદેસર ઠેરવી એટલે એ પાર્લામેન્ટના સભ્ય રહી ન શકે અને 6 વર્ષ સુધી ફરીથી ચૂંટણી ન લડી શકે. આવી પરિસ્થિતિની અંદર ઇન્દિરાબેન ગાંધીએ તે દિવસે જ આ દેશની અંદર કટોકટી લાદી દીધી. કટોકટી લાદી એટલે તમામ પ્રકારના કાયદા અને અધિકાર રહિત લોકો રહે, છાપાવાળા પણ સ્વતંત્ર રીતે કોઈ વસ્તુ છાપી ન શકે અને જાહેરાત ન કરી શકે. આવી વિકટ પરિસ્થિતિ નિર્માણ થઈ. ફક્ત કટોકટી જાહેર કર્યું એટલું જ નહીં, પરંતુ એમને આ દેશના મુખ્ય મુખ્ય લોકો જે ઇન્દિરાબેનનો સામનો કરી શકે એવા હતા એ તમામ લોકોને એ એકદમ કેદી તરીકે, ડિટેન્યુ તરીકે એને પકડી લીધા. એ પકડવાની અંદર જનસંઘનો મોટો ફાળો હતો. જ્યારે કોંગ્રેસ ઇન્ડિકેટ અને સિન્ડિકેટના બે ભાગલા પડ્યા ત્યારે ઇન્ડિકેટવાળા બધા ઇન્દિરાબેન ગાંધીમાં હતા, સિન્ડિકેટવાળા છે એ સામે પક્ષે હતા. એટલે મોરારજીભાઈ દેસાઈ પણ સિન્ડિકેટમાં સામે હતા. એક વખતના વડાપ્રધાનને પણ એમને લઈ અને જેલની અંદર પૂરી દીધા. જયનારાયણ જેવી વ્યક્તિને પણ એમને બાકી ન રાખી. અહીંયા ગુજરાત રાજ્યની અંદર જનસંઘના લોકો અને કોંગ્રેસ સિન્ડિકેટના લોકો સંયુક્ત રીતે શાસન કરતા હતા. એટલે જે જગ્યાએ કોંગ્રેસ સિવાયની પાર્ટી હતી ત્યાં ઇમરજન્સી લાગુ ન પાડી શકે. ઇમરજન્સી લાગુ પડે, એના નિયમો લાગુ પડે, પણ ધરપકડ કરવી કે ન કરવી એ રાજ્ય સરકારની મુનસુફી ઉપર આધાર રાખે. અહીંયા રાજ્ય સરકાર કોંગ્રેસ ઇન્ડિકેટની હતી નહીં. કોંગ્રેસ સિન્ડિકેટ અને જનસંઘ સાથે મળી અને અહીંયા સંયુક્ત રીતે શાસન કરતા હતા. પરંતુ અહીંયા 7 મહિના બાદ આ જે સંયુક્ત સરકાર હતી એ સંયુક્ત સરકારની બહુમતી ઓછી થઈ. એમની બહુમતી ઓછી થઈ એટલે તરત જ સ્વર્ગીય શ્રી બાબુભાઈ જશભાઈ પટેલે રાજીનામું આપ્યું અને અહીંયા સરકારનું પતન થયું. અહીંયા એડમિનિસ્ટ્રેટર મુકાઈ ગયા અને આજે કોંગ્રેસના વર્ચસ્વવાળી સરકાર અહીં રચાણી. તે જ દિવસે તમામ જનસંઘના લોકોને, સિન્ડિકેટના લોકોને ધરપકડ કરવાની શરૂઆત કરી અને આ બધા લોકોની અંદર હું પણ આની અંદર હતો. અહીંયા રાજકોટના મુખ્ય કાર્યકર્તા કહી તો સ્વર્ગીય ચિમનભાઈ શુક્લ, સ્વર્ગીય શ્રી અરવિંદભાઈ મણિયાર, સ્વર્ગીય કેશુભાઈ પટેલ, સ્વર્ગીય પ્રવીણભાઈ મણિયાર, સ્વર્ગીય ડૉક્ટર પીવી દોશી, સ્વર્ગીય ડૉક્ટર પ્રફુલભાઈ દોશી વગેરે નામાંકિત લોકોની ધરપકડ કરવામાં આવી અને અમને બધાને જુદી જુદી ગુજરાતની જેલોમાં રાખવામાં આવ્યા. એમાં ખાસ કરીને મને, અરવિંદભાઈ મણિયારને, પ્રવીણભાઈ મણિયારને, આ બધા ચિમનભાઈ શુક્લ, કેશુભાઈ પટેલ, આ બધા લોકોને અમને સાબરમતી જેલમાં રાખવામાં આવ્યા. આ ઉપરાંત જે કોંગ્રેસ સિન્ડિકેટના પ્રધાનો હતા એને પણ સાબરમતી જેલમાં રાખવામાં આવ્યા. જસવંતલાલ શાહ હતા, મોતીભાઈ ચૌધરી હતા, પછી પોપટલાલ વ્યાસ હતા, શંકરભાઈ વાઘેલા હતા. આ તમામ જે મિનિસ્ટર પદ ભોગવતી એવા લોકો પણ અમારી સાથે હતા અને બાકીના લોકો પણ હતા. હવે કટોકટીની અંદર અમે જેલના પાકા કેદી ન કહેવાય, જેલમાં આપ્યા પણ અમને અટકાયત તરીકે રાખ્યા. એટલે અટકાયત તરીકે અમને એ જેલમાં જમવાનું આપે, બહારથી ટિફિન અમારું મગાવવું હોય તો અમારું મગાવવા પણ થઈ શકે એ રીતે હતી. પણ જેલ એ અંતે જેલ જ છે. અને કટોકટી 11 મહિના રહી, 18 મહિના રહી, એમાંથી 7 મહિના બાદ અમારી ધરપકડ કરી, તો અંદાજે 11.5 મહિના સુધી અમારે સાબરમતી જેલની અંદર રહેવું પડ્યું. 11.5 મહિના સુધી જેલની અંદર રહ્યો તો અઠવાડિયામાં એકાદ વાર તમારા ફેમિલી મેમ્બરને મળવા માટે 1 કલાકનો સમય આપે, એ સિવાય કાંઈ ન હોય. જેલમાં જે આપે એ અમારે જમવું પડે અથવા તો અમે બહારથી મગાવી અને જેલનું જે કાંઈ હોય એ બંનેનું મિક્સ કરી અને અમે રહેતા હતા. એક જ વસ્તુ હતી કે ક્યારે છૂટશું એ કોઈ નિશ્ચિત હતું નહીં. પરંતુ જ્યારે 1976ની અંદર બધા લોકોના પ્રેશરથી લોકસભાની ચૂંટણી જાહેર કરી, એટલે ચૂંટણી જાહેર કરે ત્યારે બધા લોકોને કટોકટી મુક્ત કરવી પડે અને કટોકટી મુક્ત કરી અને જેલવાસીઓને છોડી દેવામાં આવ્યા. પરંતુ જેલ એ જેલ છે, જેલની અંદર યાતના સહન કરવી એના કરતાં જેલમાં રહેનારનું મનોબળ કેટલું મજબૂત છે એ આધારે હતું. બધા લોકો ત્યાં સાવરકરજીના દાખલા આપતા હતા કે સાવરકરજી પાસે તો સાવ એક કે બે રોટી ખાવા આપે, એને મોટી ચક્કી પીરસાવે, એના પગની અંદર બેડી, ગળામાં બેડી, આવી રીતે કરે અને એના કરતાં તો આપણને કાંઈ નથી, આપણે ફ્રી છીએ, આપણે હરીફરી શકીએ છીએ, આપણે બહારથી ખાવાનું મગાવી શકીએ છીએ, આપણે બધી રીતે સ્વતંત્રતા છીએ. એટલે સાવરકરજીએ જે આ જેલ સહન કરી છે એના કરતાં આપણે સુખી છીએ. એનાથી અમે અમારું મન અને અમારું મનોબળ એ મજબૂત રાખતા હતા. ફક્ત જેલમાં 11 મહિના કાઢ્યા, એમાં સાથે રહેવાનો આનંદ હતો, પણ સાથે સાથ બધા લોકોને કહ્યું હતું કે કોઈએ હરહરી જવાની જરૂર નથી, મનોબળ મજબૂત રાખીને જેટલા વરસ રહેવાય એટલા વરસ રહેવાની છે. જેલની પીડા સહન કરીને પણ જ્યારે લોકસભાની ચૂંટણી આવી ત્યારે એ લોકસભાની ચૂંટણીની અંદર પ્રજાએ ઇન્દિરાબેન ગાંધી અને કોંગ્રેસ ઇન્ડિકેટને જાકારો આપ્યો અને આજે પ્રજાની જે પ્રતિનિધિ કહી એવી સંયુક્ત સરકારને ચૂંટી કાઢી. જેલની અંદર આનંદ પણ હતો, જેલની અંદર યાતના પણ હતી. પરિવારથી તમે વિમુક્ત થાવ, ધંધાથી તમે વિમુક્ત થાવ, એટલે પરિવાર અને આર્થિક પરિસ્થિતિને પણ અમે બેલેન્સ કરી અને જેલમાં મક્કમતાથી અને હિંમતથી રહેલા. સામાજિક સમસ્યા, આર્થિક સમસ્યા અને શારીરિક રીતે શ્રમ કરી અને અમે અમારું મન અને શરીર બરાબર સાચવી રાખેલા.